પંચમહાલ જિલ્લાના તંત્રના પાપે ૧થી ૫ ધોરણના બાળકો શાળા વિના એક જ મકાનમાં ભેગા બેસી ભણવા માટે મજબૂર બન્યા. પ્રાપ્ત થતી વિગતો અનુસાર પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના વરવાડા ગ્રામ પંચાયતના પાદરદેવી ગામમાં શાળા વિના પાછલા 2-3 વર્ષથી બાળકો ગામના મકાનમાં ભણી રહ્યા છે એવા દ્રશ્યો સામે આવ્યા છે. વર્ષ 2014થી બે ઓરડાઓને ડિસમેન્ટલ કરવાના ઓર્ડર મળ્યા બાદ ગામ લોકો અને આચાર્યની વારંવાર રજૂઆતો છતાં સર્વ શિક્ષા અભિયાનનું પરિણામ શૂન્ય જોવા મળ્યું છે. જેને લઈને નવા વર્ગખંડો બનાવવાની રજૂઆત છતાં પાછલા ઘણા વર્ષોથી શાળાના ગામના એક નાગરિકના ઘર આંગણે બેસીને બાળકોને અભ્યાસ કરવો પડે છે, બાળકોને ભણવું પડે છે. પાંચેય વર્ગના 48 બાળકો વચ્ચેના બે શિક્ષકો ઘણીવાર સંયુક્ત, ઘણીવાર એક ઓટલાના બે ભાગમાં વહેંચીને મજબૂરીની ખીચડી જેવું શિક્ષણ પીરસી રહ્યા છે.
કાલોલ તાલુકાના વરવાડા પંચાયતના પાદરદેવી ગામના વખતભાઈ હિંમતભાઈ પાદરદેવીના તે આજે નિશાળનું જર્જરીય મકાન બધા પડી જાય એવા હતા, એ માટે મેં મારું મકાન 2-2.5 વર્ષથી મેં આપેલ હતું, પણ અત્યાર સુધી કોઈ ઓયડા બન્યા નથી. અને 2.5 વર્ષનું મેં અમારા ગામમાં ચૂંટણી આવી ભાજપ એને, ત્યારે મેં બધા ગામવાળા ભાઈઓ ભેગા થઈને અને બહિષ્કાર કરેલો ચૂંટણી વિશે. અને ચૂંટણીમાં પેલા ભાજપના જે સંગઠન મંત્રીઓ બધા હતા એવા બધા આવેલા અને અમને એમ કીધેલું કે આજથી તમે ભાડા પેટે એમને નક્કી કરેલું કે તમને 8,000 ભાડું આપીશ મહિને, પણ અત્યાર સુધી મને મળ્યું નહીં. અને 2-2.5 વર્ષ તો મેં ફી મેં સેવા આપી જ છે, પણ હવે હું બાળકોને એમ કહી દઉં કે એક મહિના લગી મેં રાહ જોઈ, હવે તો હું રાહ જોઉં નહીં. અને
તમારું નામ?
મારું નામ વખતભાઈ હિંમતભાઈ બારિયા, પાદરદેવી.
ગામ?
હું પાદરદેવી ગામ, વરવાડા પંચાયતના પાદરદેવી ગામનો વતની છું. 2014-15થી મારી શાળાના બે ઓરડા જર્જરિત છે અને અત્યાર લગી બે ઓરડાની કંઈ મંજૂરી પણ મળી નથી, નવા ઓરડાનું કામ પણ ચાલુ થયું નથી. અને આજે અત્યારે 2-2.5 વર્ષથી વખતભાઈ હિંમતસિંહ એમના ઘરે છોકરાઓ ભણાવે છે, તે પણ એ લોકો ફ્રીમાં સેવા આપે છે. અને 2024ની લોકસભાની ચૂંટણીમાં અમે ગામજનોએ થઈને ચૂંટણી બહિષ્કાર કરવાનું કહ્યું હતું, તો એ લોકોએ ભાજપના લોકો, ભાજપના મહાસંગઠન મંત્રી તેજસ પરમાર આવીને એમને અમને લખાણ આપ્યું કે 2000
24.
આ નવા સત્રનું હું ભાડા લેખે તમને મંજૂરી આપું છું, ત્યાં લગી વખતભાઈના ઘરે બેસવા દો, કે જેથી હું દિવાળી લગી એ બે ઓરડા મંજૂર કરાવી આપીશ, એવું એમને જવાબદારી આપી છે. પણ અત્યાર લગી કંઈ કામ ચાલુ થયું નથી સ્કૂલનું.
ઓકે, તમારું નામ?
ભાડા.
બારિયા મહેન્દ્ર બળવાન, ભાદરદેવી, તાલુકા કાલોલ, ગામ પંચાયત વરવાડા, ભાદરદેવી ગામ.